આજે અમે નાટક કરવાના છીએ ધોરણ 6 ના બાળકો, તેનું નામ છે ખુશીની ચણિયાચોળી.
એ જય શ્રી કૃષ્ણ બાળકો.
જય શ્રી કૃષ્ણ.
મારું નામ છે સંજુમા. હું
સંજુમા.
હા, હારું. હું શું ડોહીમાં?
અમારા અંબે છે ખુશીના પડોશી. મારું નામ મહેશભાઈ, આનું નામ રોહનભાઈ.
હું છું એક માર સંજુબાની ખુશીબેન. શું?
ખુશીબેન.
મારું નામ શું છે? મારું નામ માનસી ટીચર.
હરે રામ હરે.
લાગતું નથી કે મારા બા હે ને ભગવાનને સમરે છે, એવું લાગે છે કે મચ્છરને સમરે છે. હરે રામ હરે રામ. ધીરે હવે અણી કાઢી આવું. એ બા, એ બા.
એ હું છે છોરી, તે તો મારી તપસ્યા ભંગ કરી.
તમારી તપસ્યા ગઈ તેલ પીવા. મારી વાત સાંભળશો તમે? મન ચણિયા ચોરી લઈ ગયો.
કા?
ને મન ચણિયા ચોરી લઈ ગયો ને મારી બધી બેનપણીઓ ચણિયા ચોરી લીધી.
ના, ભણવામાં નથી હારી, નથી કે પૌરું હું કહે ને હા, એમાં નથી હારી તો તને હું ચણિયા ચોરી લઈ દેવી?
એક તમે જ નથી લઈ દેતા. પ્રવૃત્તિ. ના, તમારે તો મને ચણિયા ચોરી લઈ દેવી પડશે.
ભલે ધામ પસાડા કર, પગ પસાર કે મરી જા, મારે હું?
હવે તો હું તમને મરીને જ દેખાડું.
આપણી વાડીએ કૂવો છે, જ્યાં ઠેકડો મારીએ એટલે મરી જા.
હવે તો આ સંજુબા માનવાના નથી, મને કઈ ચણિયા ચોરી લઈ દેવા નથી. હવે મારે હે ને એને મરીને જ દેખાડવું પડશે, પણ મારી પાસે મરવાની દવા નથી. હું ઓલા બાજુ વાળા પાસેથી લઈ આવું. રોહનભાઈ, એ રોહનભાઈ.
બોલો ખુશીબેન.
હું એમ કહું, તમારી પાસે દવા છે? નથી? એ દવા ઓલી આપણે નથી આવતી દવા, દવા.
પેટમાં દુખવાની કે પગની કે હાથ?
એવી બધી દવા નથી જોતી, મારે મરવાની દવા જોઈએ.
મારે મરવું ના હોય એટલે મારી પાસે મરવાની દવા ના આવે.
કાંઈ વાંધો નહીં. આ રોહનભાઈ પાસે તો મરવાની દવા નથી, હવે મહેશભાઈ પાસે જવું પડશે. એ મહેશભાઈ, એ
હું છે? કામ કરવા દીધી.
તમારી પાસે દવા છે?
શેની?
મરવાની.
એ હોસ્પિટલ ખોલીને બેઠો.
નથી ને? નથી ને? હવે આલા ભાઈ, આ મહેશભાઈ પાસે નથી. હવે તમારે રસ્તામાં જ જવું પડશે, ત્યાંથી ને ક્યાંક લઈ આવું, નકર આ કાંઈ મેળે નહીં આવે. રોતી રોતી જાવે એટલે કોકને લાગે કે આ છોકરી મુસીબતમાં છે.
એ ખુશી બટા, શું થયું? ભણવા કા નથી આવતી? માંદી પડી?
ના ટીચર, એવું કાંઈ નથી. મારા સંજુમાં છે ને મને ચણિયા ચોરી નથી લઈ દેતા, એટલે હું મરવા જાઉં છું કુવે.
એ પણ કૂવો તો આમ આવ્યો.
એ ઈ છે, ઈ આમે આમે કુવો છે.
પણ મારી વાત સાંભળ, તું મરવા કા જા?
મને હે ને મારા સંજુમાં મને હે ને ચણિયા ચોરી નથી લઈ દેતા એટલે.
કા પણ? તારા મમ્મીને ફોન કરે ને.
ઈ કે મારા મમ્મી પણ નહીં, મારા મમ્મી ને પપ્પા અમદાવાદ રહેવા વયા ગયા, પણ ન્યા હું બસમાં સંજુ આવે તો મોબાઈલ નથી.
તો તું મરવાની દવા લે બધે પાસે માગતી હતી?
હા, અમારા પડોશી હે ને મહેશભાઈ રોહનભાઈ કે અમારી પાસે નથી, અમે હોસ્પિટલ ખોલીને થોડી બેઠા છીએ.
બા, એમાં રોવાય નહીં, ના ન માંગવા જવાય. હું તાર બાને સમજાવું, હાલ.
પડોશી ક્યાં રહી જાય?
પણ પડોશી કે નો કીધું?
ઈ કે અમારી પાસે મળવાની દવા ન હોય ઈ કે.
તો કામ કરી, હાલ ને હું સમજાવું, હાલ.
હાલો હાલો. મહેશભાઈ, એ મહેશભાઈ.
હું છે? એ એ ભાઈ,
એ સોરી, રોહનભાઈ, અહીંયા હાલો.
બોલો ખુશીબેન.
અહીંયા. એ આના બાઈને ચણિયા ચોરી નથી લઈ દેતા. હાલો ને અમારા ભેગા આના બાને સમજાવવા.
હાલો.
હાલો.
મહેશભાઈ, એ મહેશભાઈ,
હું પાછી આવી.
રાયડું તો પાડું માં મારા બાપા, હાલો ને મનાવા.
એ આ તો અમારા ભાઈનો જ છે.
એ હા, હાલ.
હાલ.
એટલે જ. અરા અરા.
એ પણ ડેલીએ તો તાળું છે.
ઈ છે ને અત્યારે હે ને ધાબે છે ને હરે રામ હરે કૃષ્ણ કરવા જાય.
તો હું વડિયું ઠેકવી, હાલે ડ્રાય મારીએ જીરી.
એને હે ને ઉપરનો મગજ નથી એટલે.
હાલો.
હાલો હાલો.
આને કેમ કરવી?
હાલ પણ. હાલો, હાથ પકડો નકર જાવું બધા હેઠા.
હાલો હાલો.
એ હા. એ સંજુમાં, એ સંજુમાં.
એ હું છે સોડી? તે તમારી તપસ્યા ભંગ કરી. હું તને હરા બાપુ તારા આમ આ મોવારા બધાય જાય, બે દીમાં ગાયબ થઈ જાય.
એ આ આ તારા બા હું કે મને? એ પણ સંજુમાં, મારી વાત તો સાંભળો.
હું હે પણ?
એ આ તમારી છોકરી આખા ગામમાં મરવાની દવા માંગવા જાતી, તમે એને ચણિયા ચોરી કા નથી લઈ દેતા?
કોને ના પાડી?
કેવી બિસાડી ફૂલ જેવી છે.
ચણિયા ચોરી તો આયા પડી આલ્યો.
ખોટું તો જો બોલે.
એ અહીંયા તો તું અહીંયા તો અહીંયા તો અહીંયા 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 લા પટમાં આય. અરે આગો જા તું. તે ચણિયા ચોરી તો લઈ દીધી, તો તું આખા ગામમાં હું ભિખારીની જેમ માંગતી હતી ભીખ, હે?
એ પેલા ના પાડતા હતા, ઈ કે ચણિયા ચોરી નથી લઈ દેવાની એક તને, કે તાર મા બાપ ને કે ચણિયા ચોરી મોકલે, કે પૈસા મોકલે.
હવે હારા બા છે, ભીખ માંગવા નીકળી, આમ હાલતી પડાય. એ માજી, હું તમારી છોકરી તૈયાર કરી દઉં?
હા હા, જા જા સોરી, તૈયાર કર દે.
આ સંજુબા, હારું ને?
એ ગગા, હા, હારું છે ને તને?
હારું હારું.
હારું ને ગગા? કેમ તાર ટાટિયાને કેમ છે હવે?
હારું હો, હારું.
સારું થઈ જાય ને?
હારું થઈ જાય.
નકર અહીંથી આ આમ કરવું એટલે ભાંગી જાય, એટલે થાય થાય લાકડી લઈ લેવાય પાછી.
આ નહીં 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 નહીં, એવું નથી કરવું આપણે, એવું નથી.
નથી કરવું તો વાંધો નહીં. હા, તને સારું છે ને?
એ સંજુ માં, તમારી છોડી જોવો.
નકર બોલ ને.
જો હું કેવી લાગુ છું?
હા, આ માર ગગી તો અસલ લાગે હો, ફૂલ જેવી.
માજી, એક વાત કહું, તમે તો હમણાં કહેતા હતા ને ફૂલિયાન કરતા સારું હોય.
ઈ કેમ થઈ ગયું? મને તો ખબર પડી. એ આ આઈસે, હાલો
એ ભાઈ, આવી વાત મૂકો ને, હાલો હવે ગરબા રમીએ.
હાલો હાલો, રમો રમો, મારે
એ હાલો.
હાલો હાલો.
એ ભાઈ, મને એવું ના આવડે, મારો પગ દુખે છે. તમે રમો.
તમારે તો જાઓ, ઘર ભેગા થાઓ.
મને ના આવડે.
તમને ટીચર?
ના, મારે હજી છોકરાને ભણાવવા જવા, તું તો ભણતી નથી, બીજાને તો ભણાવવા દે.
હવે એક કામ કરું, કોઈ તો ગરબા રમશે નહીં, હવે હું એકલી જ એક ગરબો લઈ લઉં. એ હાલો, પણ એકલું એકલું મજા ન આવે હો, બાને લઈ લઉં. એ બા, હાલો મારે ભેગા ગરબા રમવા.
હા. હાલો આવું, મારે સોરી ઊભી તો કર.
હાલો એ Sorry sorry, હાલો.
આહા. આ થઈ ગયું થઈ ગયું થઈ ગયું. હાલો હાલો હાલો, ગરબા રમવા.
હાલો હાલો.
ટીચર ફેસ ખાવાની.
એ હાલો. એ માં, એ
અરે બાપા,
એ માજી, હું થયું?
સોરી. એ મને ઊભી કરો.
ઓય બાપા, એ માજી, અવડી ઉંમરે રાસ રમવાની હે? હે?
આ મારી ગગી કહેતી હતી, બિચારા મા બાપની કદર નથી એને તો.
પણ તમારે ઊભું ન થવાય ને, તમારામાંય નથી.
મને હરખ હતો, મેં કોઈ દી આના આના જેવી હતી તે રાસે નતા રમ્યા.
તો હવે ના લેતા, નકર આ ટાટિયો હાજો સીએ જાહે.
આ બાથરૂમ બંધ કરો. હું ભાઈ, બાથરૂમ બંધ કરો, બાથરૂમ બંધ કરો.
એ તું જાને લંગડા, નકર બીજો ટાટિયો ભાગી જાવ દે.
કઈ નહીં, કોઈ નહીં બોલે.
બંધ કરો બાથરૂમ. આ ટીચર પાછા મારે હે.
હાલો આપણે લઈ લઈએ. એ હાલો, તમે ભણાવો તમારું, હાલો કામ કરો.
હાલ હાલ.
એ હાલો, એ બાપા,
એ સોરી, એ બસાવો કોક મારી સોરીને.
આ તો સનિયા સોરી મોંઘી પડી ગઈ મને.
લા ભાઈ, પાછું હું બાથરૂમ કર્યું તમે ભાઈ? હું ભાઈ, પાછું બાથરૂમ.
તું જાને યાર, આને તો કઈ હે આવ.
એ ભાઈ, આ તો સનિયા સોરી એ આ પગમાં આવી, મારે આને કેમ પિંજાઈ કરવી? આ નો કરી હોત તો સારું હતું.
તો માજીને ખર્ચો ના કરાવાય. એક વાત કહું, એ બધાયને કહેવા જેવી છે. એ પડોશી,
એ આવ્યા.
એ છે ને, આની માજીએ છે ને રવિવારીમાં 10 રૂપિયાની ચણિયા ચોળી અને ગગીન પહેરાવી.
એ તમારે બધાયને ખાવી લાગે. બીજો ટાંટિયો.
માર કાંટો તૂટી ગયો.